Audio Jungle. Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મદની કોમ્પલેક્ષનો અગાસીનો આગળનો ભાગ વહેલી સવારે ધરાશાય થતા હડકંપ મચી ગયો હતો. ધરાશાય થયેલા ભાગના કાટમાળ નીચે પાર્ક કરેલી બાઇકને નુકસાન પહોંચ્યું હતું. જો કે કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ જૂના અને જર્જરિત મકાનો તથા બિલ્ડિંગો આવેલી છે. સમયસર સમારકામ ન થવાને કારણે આવા મકાનો ધીમે ધીમે જોખમરૂપ બની રહ્યા છે. મદની કોમ્પ્લેક્સમાં પણ એવી જ સ્થિતિ સર્જાઈ હતી. આજે વહેલી સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં અગાસીનો ભાગ અચાનક મોટો અવાજ કરી ધરાશાયી થયો હતો. ઘટનાના અવાજથી આસપાસના રહીશો દોડી આવ્યા હતા. કાટમાળના કારણે એક બાઇકને નુકસાન થયું હતું, પરંતુ સદભાગ્યે કોઈ માણસ ત્યાં હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને માંગણી કરી છે કે શહેરમાં આવેલ જર્જરિત મકાનોનું સમયસર સર્વે કરીને જરૂરી સમારકામ અથવા કાર્યવાહી હાથ ધરી, જેથી ભવિષ્યમાં જાનહાનિ અટકાવી શકાય.